ધીકર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડ આણંદની 28 વાર્ષિક સાધારણ સભા યોજાઈ. રમણભાઈ આર પટેલના અધ્યક્ષપદે વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આ પ્રસંગે મંડળીના ચેરમેન મહેન્દ્રસિંહ પરમાર તથા બોર્ડ ઓફ ડિરેક્ટર જયગોપાલ સુતરિયા, જતીન ત્રિવેદી, કમલેશ પટેલ, ધર્મેન્દ્રસિંહ રાજ, પ્રદ્યુમનસિંહ ગોહિલ, અયુબ ખાન પઠાણ, બાબુભાઈ સોઢા પરમાર તથા કર્મચારીગણ અનુપમસિંહ ડાભી, મુકેશભાઈ કાછિયા તથા મંડળીના સભાસદોએ ઉપસ્થિત રહી કામકાજ પૂર્ણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થી સન્માન સમારંભ યોજાયો તથા સભાસદોના બાળકો તથા મંડળીના વ્યવસ્થાપક, સભાસદો વગેરેની હાજરીમાં કેજીથી મળીને પીજી સુધીના બાળકોના સન્માન યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંડળીના નિવૃત્ત સભાસદોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે દિલીપસિંહ મહિડા, નિવૃત્ત શિક્ષણ નિરીક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત આણંદ તથા અરવિંદભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ, આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ આણંદ, મિતેશ બી દરજી, Chief Technical Officer, Heritage Solution Private Limited, Ahmedabad તથા મંડળીના ચેરમેન મહેન્દ્રસિંહ પરમાર, ડિરેક્ટર, ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક લિમિટેડ, નડિયાદ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બીયુ પરમાર, સંયુક્ત નિયામક ખેતી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર પણ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. સમારંભના અધ્યક્ષ સ્થાનેથી દિલીપસિંહ મહિડા સભાસદો તથા તેમના બાળકોને જીવનમાં આગળ વધવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
મહેન્દ્રસિંહ ઉદયસિંહ પરમાર, ધીકર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા 28મી આજરોજ યોજાયેલ છે. તેમાં તમામ સભાસદો ભાગ લે છે. મંડળીનું વાર્ષિક સાધારણ સભા પછી અમે દર વર્ષે મંડળીના નિવૃત્ત કર્મચારીઓ અને તેમના બાળકો, તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ રાખીએ છીએ. એમાં લગભગ અમારે 10 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે. તેમાંથી કેટલાક બાળકો ભણી અને આગળ સારી નોકરીઓ પણ મેળવ્યો છે. અમારો હેતુ એ જ છે કે બાળકોને પ્રોત્સાહન મળે અને તેઓ ઉત્તરોત્તર આગળ વધે.